નમસ્કાર મિત્રો, Only news ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
આજે ખૂબ જ અગત્યના સમાચાર લઈને આવી ગયો છું, તો વિડીયોને સંપૂર્ણ જોજો, સાથે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આજના સમાચારમાં ભરતીઓના પણ સમાચાર સામેલ છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. બિસ્કિટ ખાતા થયું તાત્કાલિક મોત. નાઇટ્રોજન સ્મોક બિસ્કિટ ઘણા લોકો પસંદ કરતા હોય છે. આ કિસ્સામાં એક છોકરાએ ધુમાડો બિસ્કિટ ખાધું હતું. બાદમાં તે ગંભીર રીતે બીમાર પડ્યો હતો. તે શ્વાસ લઈ શકતો ન હોવાથી થોડી જ ક્ષણોમાં તેના પિતાના હાથમાં મૃત્યુ પામ્યો હતો. એવું લાગે છે કે આ બનાવ તમિલનાડુ સ્થાનિક મેળામાં બન્યો હતો, પરંતુ આ અંગે સ્પષ્ટતા કરવાની જરૂર છે. આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નેટીઝન્સ બાળકો માટે આવી વસ્તુ ના ખરીદવાનું સૂચન કરે છે. ટ્રેનના એન્જિનમાં બાળક ફસાઈ જતા એક છોકરાએ માલગાડીના પૈડા નીચે સો કિલોમીટરની મુસાફરી કરી. ઉત્તર પ્રદેશમાં બનેલી આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. રેલવે સ્ટેશન પાસે રહેતો એક છોકરો સ્થિર માલગાડી ટ્રેનના પૈડા પર બેઠો હતો. તે જ સમયે ટ્રેન આગળ વધી અને તે ત્યાં જ રહી ગયો. તેણે આ રીતે લગભગ સો કિલોમીટરનો પ્રવાસ કર્યો. અંતે તેને આરપીએફના જવાનોએ બચાવી લીધો હતો. ભારતમાં મળશે પાંચ લાખ લોકોને નોકરી. આઈફોન નિર્માતા એપલ ભારતમાં પોતાનો બિઝનેસ વધારવાનો પ્રયાસ કરી રહી છે. ચાર પાંચ વર્ષમાં સ્થાનિક ઉત્પાદન ક્ષમતા વધારીને રૂપિયા ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ થવાની ધારણા છે.
એપલના હાલમાં ભારતમાં એક પોઈન્ટ પાંચ લાખ કર્મચારીઓ છે અને તે આગામી ત્રણ વર્ષમાં બીજા પાંચ લાખ લોકોને રોજગાર આપવા માંગે છે. કંપનીના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે તેઓ ટૂંક સમયમાં જ મોટા પાયે ભરતી કરવાના છે.
જુનિયર સિનિયર ક્લાર્કના ઉમેદવારો માટે મહત્વના સમાચાર. જુનિયર ક્લાર્ક સહિતના કેડરની પરીક્ષાને લઈને મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીના કારણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા મોકૂફ રાખી હતી. તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ તથા ચાર અને પાંચ મેના રોજ લેવાનારી પરીક્ષા સ્થગિત કરવામાં આવી હતી, જે હવે તારીખ અગિયાર અથવા તેરમી મેથી લઈને વીસમી મે સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન થઈ રહ્યું છે.
સ્ટાફ સિલેક્શનમાં બમ્પર ભરતી. એસએસસી સીએચએસએલ બે હજાર ચોવીસ સૂચના એસએસસીની સત્તાવાર website S S C dot G O V dot in પર ઉપલબ્ધ છે. સૂચના મુજબ અરજીની પ્રક્રિયા આઠ એપ્રિલથી શરૂ થઈ છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો એસએસસીની અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને સાતમી મે સુધી તેમનું એસએસસી સીએચએસએલનું અરજી ફોર્મ સબમિટ કરી શકે છે. લોઅર ડિવિઝન ક્લાર્ક, જુનિયર સચિવાલય મદદનીશ, પોસ્ટલ આસિસ્ટન્ટ, સોર્ટિંગ આસિસ્ટન્ટ અને ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યાઓ માટે કુલ સાડત્રીસો બાર જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. રેલવેમાં આ પદો પર ફોર્મ ભરવાના શરૂ. રેલવે ભરતી બોર્ડ રેલવે સુરક્ષા દળ આરપીએફ અને રેલવે સુરક્ષા વિશેષ દળમાં સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલના પદો પર ભરતી માટે નોટિફિકેશન જાહેર કરી દીધું છે. અરજી પ્રક્રિયાની શરૂઆત પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી છે અને અરજી કરવા માટે છેલ્લી તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. તો રેલવેમાં કોન્સ્ટેબલના પદો પર નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવાર સત્તાવાર website Indian railway dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે.
ગુજરાત સરકારમાં ટેકનિકલ પોસ્ટ માટે નીકળી ભરતી. સરકારી નોકરીનું સપનું જોતા યુવાઓ માટે મોટી ખબર સામે આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગના નિયંત્રણ હેઠળ આવતા પ્રિન્ટિંગ પ્રેસમાં ટેકનિકલ પોસ્ટ માટે એકસો ચોપન જગ્યાઓ પર ભરતી શરૂ કરવામાં આવી છે. આ માટે ઉમેદવારો ત્રીસમી એપ્રિલ સુધી ઓજેએએસ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકશે. ઉમેદવારોની અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, વડોદરા તથા ભાવનગરના પ્રેસમાં ભરતી મળશે. અમદાવાદમાં આ રોગના કેસમાં થયો અચાનક વધારો. અમદાવાદમાં રોગચાળાના કેસમાં અચાનક વધારો થયો છે, જેમાં સ્વાઇન ફ્લૂ એકવીસ શંકાસ્પદ પૈકી આઠ પોઝિટિવ સામે આવ્યા છે. સરકારી અને ખાનગી હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓની સંખ્યા વધી છે. તેમજ ચૌદ દિવસમાં સોલા સિવિલમાં એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના એકવીસ શંકાસ્પદ દર્દીઓ નોંધાયા છે. કેવી હોય છે ઈવીએમની સુરક્ષા? જે રૂમમાં ઈવીએમ અને વીવીપીએટીનો સંગ્રહ કરવામાં આવે છે તેને સ્ટ્રોંગ રૂમ કહેવામાં આવે છે. સ્ટ્રોંગ રૂમની સુરક્ષા સીએપીએફના જવાનો ચોવીસ કલાક તૈનાત હોય છે. તેમજ ચોવીસ કલાક સીસી કેમેરા દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે. સ્ટ્રોંગ રૂમની સામે કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવે છે. તેમાં ત્રણ સ્તરીય સુરક્ષા હોય છે. પ્રથમ વર્તુળ સીએપીએફ ગાર્ડ દ્વારા સુરક્ષિત હોય છે, બીજા સર્કલમાં પોલીસ ટીમ અને ત્રીજા સર્કલમાં જિલ્લા કર્મચારી દળના ગાર્ડ તૈનાત હોય છે.
જેઈઈ મેઇન બે હજાર ચોવીસ સત્ર બે ફાઇનલ કી જાહેર.
નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સોમવારે જેઈઈ મેઇન બે હજાર ચોવીસ સત્ર બે ફાઇનલ કી બહાર પાડી. વિદ્યાર્થીઓએ website
JEE main dot N T A dot A C dot in પર જઈને અરજી નંબર, જન્મ તારીખ, સુરક્ષા કોડ દાખલ કરીને સ્કોર કાર્ડ મેળવી શકે છે. એનટીએ પચીસ એપ્રિલની શરૂઆતમાં જેઈઈ મેઇન પરિણામો જાહેર કરે તેવી શક્યતા છે. જેઈઈ મેઇનમાં કટઓફ માર્કસ મેળવનાર બે પોઈન્ટ પાંચ લાખ ઉમેદવારો એડવાન્સ પરીક્ષા લખશે. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.